શહેરમાં સિટી બસનો કહેર યથાવત શ્રેક 120 ફૂટ રોડ પર સિટી બસે બાઇક સવાર પિતા પુત્રને અડફેટે લીધા જેમાં પુત્રનું મોત થયું છે પિતા પુત્રને સ્કૂલે મૂકવા માટે જઈ રહ્યા હતા ત્યારે બસ চালકે બમરોલી વિસ્તારમાં તેમને અડફેટે લીધા વહેલી સવારે 6:30 વાગ્યા ઘટના બની છે ત્યારબાદ પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને સમગ્ર મામલે તપાસ શરૂ કરી દીધી છે

वो कॉन्ट्रैक्ट का किसका कॉन्ट्रैक्ट चल रहा है तुम्हारा इसमें इसमें देख के बोलो इसमें इसमें बोलो कि मैंने आदमी को ठोक के आया हूँ ऐसा बोलो ठोक के आदमी को उड़ा के आया हूँ हाँ ऐसा बोलो उसको उसका वीडियो लो और उसको बोलो तो तो तो